લ્યા પેલા કરશનની ખબરે લેવા જવાનું છે, લેબરા પરથી પડી ગયું છે. એક કામ કરો, અત્યારે જતા હું રાતો રાત આટલા આવ્યો તો શું, ચાલો અત્યારે જ જતા હું. પણ જાગતા એક ઊંઘી ગયા છે, ચાલો જતા જઈએ તો ખરા. તો ધંભા ગાઈસ, ધંભા જાગતા એક ઊંઘી ગયા છે, તો બોલ્યા તો જવું. ધંભા, ધંભા, એ ધંભા,
ઓ કોણ ધલે સગુબા દઈ તો
ઓ ધંભા, લડો આવું નહીં પેલા કરશનની ખબર લેવા.
શેમ હું દીધું?
એ પડી ગયા લેબરા ઉપરથી,
હું ગોટો ગાલ્યો તો લેબડા પર ચડ્યો પાછો.
એ લેબરો પાડવા ગયા હતા કદી પડી ગયા છે.
હારો અખનો શોય રહેતો જ નહીં એ તો.
લડો તને આપણી જઈએ ખબર લેવા.
હારો હેડો તમે હું આવું.
કદા ને એકના પેલા બે અંગાથી જઈએ. જતા ને ધંભા આપણે જતઈએ. અમે કરશન છે ને, હા તો રતો જ નહીં,
કેટલું વાગી જાય છે?
વાગી તો પગ ભાઈ ગયું છે. એ વાકો ખમાસર મળ્યા હતા, ચલો આપણે ખબર લઈને આવીએ.
હમ એ હાથો રહેતો જ નહીં તે યારો.
હા જઈએ તો ખરા આપણે,
હવે જતા હેડો તા.
કેટલું વાગ્યું છે બધું પૂછતા આવીએ.
હા હેડો.
જો લેબરા જોવા ઈ ઝારો જો ને ઉપર સરી જ જાય.
હવે એને ડોહી તો છે ને ધપ્પા દઈ દેતી કે લેબડું પાડી આવતો એ તો ઢોરણ નાખવા હું નાખવા હતો એ તો.
એ અમે કરશે ને એવું ડોહીએ એવી જ છે.
હા સારે કદી વાત તો ઢોર જ આવે છે એટલે લેબડું પાડ મંડી જાય પેલો.
ના ના વાત સાચી છે. જંબા, આ આપણા ગામનો સરપંચ તો જો કેવો છે.
હમ હા તે કીધું તું.
આ ગટરો પાણી બધું જો કાદવ કેટલો પડ્યો છે આપણા ગામમાં.
હા તે સભામાં કીધું તો આ આદર કરવાની આવે પાછો.
અમે આ જો આ બધું શેડ બધા રેલા ઉપર્યા છે, શું કરવાનું કયો?
હા નદી.
હા સગુબા,
ભલા ભાઈ છો શું કરો છો?
હા સગુબા ને તમે બે સૌ રહ્યા છો.
આ પેલા કરશનની ખબર લેવા જઈએ છીએ.
હા
હા હવે તાપો કે
હા તાપે આયન.
તો આપવું તો કોઈ નહીં, પણ કરશન ને બધા ઊંઘી જાય કે તાર તો જબર પડે છે વાળી.
આ તાડી કેવી વાય છે?
લગ તને આવવું નહીં
હારું જવું તો મારે છે, સમાચારે મળ્યા છે પણ ટાઈમ નહીં.
આબુ તો મારે છે, તાપો કોઈ કન હાલ
તાપે સાહેબ પેલા કરશન ભાઈ બધા હુઈ જાય તો
ના હું ગઈ તો વાગીને હતું ને સીધા ખબર લેવા બધા આવતો હશે મહેમાન ને બેમાન બધા
આવતા તા હી ઓ તમે જઈએ ને
લે જાવ છો ભલ ભાઈ લડ તન જઈએ.
હો
લેવા તાન એક ના ભલા બે ને બે ના ભલા તઈને લડો બધા અંગાથી જઈએ.
લે છોકરા. ઓ
તે ના થુબા તમે ખબર લેવા નહીં ગયા?
હા ના ગયો હું શું હું નવરો જ નહીં રહેતો ને તાને તમે કેટલું કમાય ના
એવું છે ત્યાં કામકાજ કરો છો હાલ?
હા રૂ વેણા જ હાલતું.
એવું છે.
ઓહો
હા મારે બિયારણ ચાલુ છે એટલે ટાઈમ જ નહીં મળતો. તો ત્રણ તો ત્રણ વાગે આવીએ છીએ.
હા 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 તુબા તોય એવું છે, આપણા કપડા આખા ગામમાં એવું છે, પાણી પાણી બધું.
સરપંચ આવે છે ને ખાલી ખોટા લાવે છે.
હા તો જો આ બોરમ બરોબર ભર્યું છે, એવું કરવાનું આ તો સરપંચ.
જમા ભાઈ, આ કરશનભાઈ નું શું થયું છે?
હા કરશન છો ધપતો જ નહીં આવો જમ પાડે જો લેબરા પાડી કન લેબરા પર હમણાં સડી જાય, ડોહી નહીં એ ધપતી જ નહીં.
હમ
અમે વંડો હોય છે કે જપવા જ નહીં દેતી.
અમે સારા
એ વંડો હોય છે એ જપવા જ નહીં દેતી, ખાવા એ નહીં હાલતી અખની રીતના.
એ અંડો એ ગયા છે તું જ નહીં હોય કે પાછું.
ના ના,
એ અંડોળો છે એટલો સુધી
મોય બે તો શું ને પાછા મળીને સારે ભારો તો વાટતા નહીં, પાછા લેબરો થી તો ખવડા ખવડા કરે હું ઢોર હે હમો થાવ.
એ એ
દૂધે કરવું આવતું હોય એકદાને.
એ દુ
અમે કરશન બા ખરા ને તો ચાર બાર જોયું હોય ને તો એ જાતે બપોરે ખરા બપોરે વાટી ચાલશે.
હમ હમ એવું છે.
બે બે હોશે એમાં તો જોણે તબેલો કર્યો હોય મોટો એટલે તો મોટી મોટી ફારસી.
હમ
અને એક દાડા ખરાબ બપોરે મારે તમારે સાલ લેવા આવી ગયેલા.
અમે ઓને એક કરશન બા તે વાત છે.
પણ છે ને એક વાત કહું, સોળીઓ જબ્બર કરે છે પાછા સારોની.
એ અમે સોળ છે, ડોહીએ સોળ છે ને કરશન ભાઈ સોળ છે.
હા, સારોની સોળીઓ કરતા મેં એક વખત હેઠો વાઢવા આવ્યા હતા.
તે વન તો કીધું તું હું હેઢો વાઢવાનું, પણ હેઢો વાઢવા આજ ના તને કે માર તો આમ જાન છે નહીં કરતા.
ના એમ તો હેઠા તો નહીં, હારું હારું હોય ને એ જ વાઢે છે.
મારો હેઠો હારો હારો છે, મારો તો ઢોરો છે.
એ વન તો લસકો વાઢવા આલ્યો તો હમણાં ધબ્બન વાઢવા મંડે થયું તું.
આપણા ભગવાન નહીં બોલાવા
ભગાભાન જો બોલે તાવ
લે જો બોલાતા એ બધા જઈએ.
હવે લડો, બધા ભેગા છીએ છે તેમને એમ બોલે તઈએ.
જો
હમ બગા
ભગવા એ શું કરો છો?
અમે આ કરશનભા અને આ ભગુભા બે છે ને એ ડોહીઓ કઈ કશું ચાલતું નહીં.
યા કોઈ ના આવો આવો બધા.
આમાં જોજો આ પોઈલા ભરે છે.
અરે હું કરું, ચાર દાડાથી ડોહી પિયર જઈશ.
પહેલા તો ઉભા હતા આઈ
ભગુભાઈ એક કામ કરો તો હું ઘરમાં કચરા પોતું એ કરતા થઈ જાઓ.
અરે બધું કરવું પડે, ચાર દાડાથી રોટલા સાથે કરી ખાવા પડે. બોલ શું કરવાનું કે યાર,
એ અંજે નહીં ના છે.
આમાં આને શું કરવાનું બૈરાને?
તાને બૈરો નાહી જોઈશે યાર, શું કરવાનું? ના પાડીએ તો કે ઘેર કોમ છે, એક કે ના ના
કોઈ ના શું કરવાનું તે
ભગુભાઈ તમને એક વાત કહું હું, તો એમાં મોઢા રહ્યો તો સારું હતું.
આમાં તો જવા જ નહીં દેતા. કયો
હા એ વાત સાચી છે.
એ વાત તો હાચી છે, તમે હારી કરી, પણ શું કરે યાર,
આપણા બૈરા સતત હોય તમારે આવું કામ કરવું પડે છે.
કરું તો પરસ કે યાર શું કરવાનું? તે શું વાપર્યા તો બધા?
લડો આબુ નહીં કરશે પાછી ખબર લેવા.
અને હમાસા તો મને મને તો મારો દોસ્તાર છે જવું છે.
તે આટલી રાતે અંધારા હું કરો છો હોય કંટી તારના
એટલે આ ઢોર અને પોયલા બોયલા આગા કરવા પડે કે
તે રાતમાં કોઈ લાગા કરવાના હોય?
ના ના બરોબર.
તાર નાખવી હતી તે કીધું તમે આ છે તે કીધું જીએ કે મારા દોસ્તાર છે યાર, જીગરી દોસ્તાર છે યાર, આવું પડે મારે હેડો.
હા તો લેડો તા ને આવું લેડો.
મારા ડોહીનો ત્રાસ વધારે છે.
આ ભગુભા
અરે સ તો ખરો, આમ શું કરવાનું, કર્મ પરી છે પરી છે બૈરું.
આ તમારે કરશનભા ને તમારે બે જ જણાનો ત્રાસ વધારશે પાછું.
ના એ સ તો ખરું યાર, તમારે સારું છે, કશું કોમ ના કરવાનું, કોઈ ના એટલા ઘેર
મારે એક વાત મોનો
ના યાર એવું નહીં, કોમ કરીએ પણ આ પોઈલાને બધું ડોહીઓ ભરે.
રહેવાનું, આ રીતનું કરવાનું.
ના એવું હોય તો બીજું તો આ બહેરું લાવી દો.
ના લવાય કે એમ બીજું
ભગુબા કેમ ના લવાય?
એ ભગવા, એ ના કરતા છૂટું કરી ગાલો તમે.
તો ના લવાય. હા છૂટ્યું ના કરે, બે છોકરો છે, શું મોકલવાનું યોને?
હવે એક જ કામ કરો ને. ના ના એ વાત સાચી છે.
મારે લઈને ફરવા પડે પાછો.
મોટો કરવાનો
ના યાર ના, બૈરું છૂટું કોઈ ના ઘેર રોટલા ને એવું કરું, પણ હાલ પિયર જોશે.
તો આ બૈરું કરે છે હું. ઓ
શોથી રોટલા કરતા? હું એક દાન આવ્યો તો તે રોટલા જાતે કરતા હતા ને.
ઓ હાચી વાત છે બકા ભાઈ.
એ તો બીમાર પડે તો કે રાતે રોટલા કરવા પડે છે, બીજું કોઈ કરવા નતું.
હું આવ્યો હતા તો શાક બનાવતા હતા.
હા શું કયો? ના હા શું કયો
હા, શું કે છે તમારે બૈરા કાજી હેડ હશે ખરું આમ?
યાર, શું કેવું તો મને તઈ બધા દોસ્તા છે
એક વખત તો ઘાઘરી જોતા હતા ઈવન બૈરાને.
અરે
યાર, તઈ શું આબરૂ કાઢો છો મારે?
હા
ના, પણ બકા ભાઈ વાત સાચી છે.
આમ તમારા આબરૂ તો છ નહીં, પાછા કે આબરૂ કાઢે છે.
વાત સાચી છે. ના યાર, એ તો બધું આમ હેડે જાય આમ, બૈરોના ત્રાસ છે યાર, શું કરીએ આમ.
કાબા, આ શાનું જી તમારા આવું ચાલે?
હા, અરે એવું તો હેઠ જ જાય કરે જાય એ ડોહી.
ડોયો કઈ હેઠતું જ નહીં નું.
એટલે લખાભાઈને બોલાવતા જઈએ, બરોબર?
લેજે બોલા
લખાભાઈને બોલાવતા જઈએ ત્યાં.
હા, બોલે તો હડો.
એ આવ્યું કે આપણે હંગા સંગા ભેગી ખબર લઈ લે કે એ એ નીચ જવાય, મને ખબર કે એ ના જ જોઈએ એકલા તો.
ઈ હોની કોઈ હેડ નહીં બૈરા.
લખાભાઈ, લખુભા, અલે બહાર આવો કે યાર,
કોણ સડે અડધી રાતે ઊંઘવાય નહીં દેતો? બોલો.
હું કરો છે યાર, હેડો કે
આ ગોદરો પાછળ હતો.
આબુ નહીં કરશે ભાઈ ખબર લેવા લડક તાણા.
આબુ છે ને? લેડો તારે.
હું ગોદરો પાછા આ કોમર્સ કર કર કરો છો આખી જીન.
તો કઈ કોઈ હેઠતું જ નહીં તમારે.
ભગા, તારો શું થયું?
અરે હું વાત કરું યાર તને, આ બધા આયા હતા ટોરું લઈ અને મને તો કીધું કે હું તો પોયલા આગા કરતો તો મારે કે યાર ડોહી ના ગઈ છે, પોયલા આગા કરતો બધા જોઈ જાય મને કે તમારે ડોહી વગર કશું હેઠતું જ નહીં. નહીં ભલ્યો એ તો મને ઘાઘરી ધોતો ભારી ગયો યાર ડોહી ની મારે તાને આ બાબડું ના ઝઘડા કરી નાખ્યા બધો એ તો.
ઓહો. હમ લેડો તારે આપણે જઈએ, હેડો.
હેડો જીએ કે યાર કરશે ભાઈ.
કા તાર તો ટોહીઓના તાસ છે. તારી ટોકણીમાં તારી ટોકણીમાં પાણી લઈને ડૂબી મળો લે.
અલે આ મને એ ડોહીએ શોથી મળવા? અરે ના ડૂબી મરાય એમ તો.
કેમ ના મરાય ડૂબી મળી?
તને મને એ ડોહી શોથી મળવા?
છે
એ હોય રોટલો કરી આલે છે કે નહીં કરી આલતી તાન?
એ તો એ તો શેખ રોટલો ખવડાવે એમ કેજો.
આ શો રોટલો કરી આલા તે જે દના પેણા છો દના જાતે જ કરો છો રોટલા.
અરે એ તો
હું તમારા ઘેર જેટલી વખત આવું ને એટલી વખત તમે જાતે જ રોધતા હોય છો, અને તમે મોટી મોટી ફાળામાં રહેશો,
કરવા પર યાર, પણ મારા ડોહી બીમાર ને બીમાર રહેશે યાર.
પણ મને તો રોટલો કરી આલે છે.
વાહન તો તમે કરો ધોવો છો બધું.
ના ના, આપડે લખાભાઈ એમ કહીએ ડોહીઓ જ બદલી ગાલી યાર, નકર અનાથ આશ્રમમાં મેલ્યા જઈને ના હોય તો કોઈના જાતે અમે કરી ખાઈએ, એની જાતે
પણ આ અમે શોથી મળી આપણને?
અલે હું કરો છો લે?
કરી ખાઈએ તો એમાં તો રાત જતી રહે, પેલા ખબર લેવા જવાનું ઊંઘી જાય બસ.
અરે જાઓ ઉપડે લે. શું ઉપડ્યા?
અરે આ કરશનભાઈ ખબર લેવા જઈએ સંદીપા, તાને આવું દે
ના, હું તો કાલે જ જઈને આવીશ.
ના આવતા હેડો.
ના ના જીયા.
હારું આપણે જઈએ ને મોડ.
લેડો તારે આપણે જઈએ.
અરે પણ મને એમ તો ક્યાં આ પરે શું
અલે લેબરા પરથી પડ્યો તો એ તો.
લેબડા પર.
તે લેબડા પર હું કરે સર એ તું?
અલે આરે લેબડો જો ભાઈ થાય કે લેબરા પર હું ગાલ્યું છે તે ગોટા મોટા બધું.
લખુબા એ બગાબા, તમારે જેમ ડોહી ગાડી હેડતું નહીં ને એમ ઈ વને હેડતું નહીં.
હા હા, તો વાત સહી તો મને ખબર છે મને નહીં હેઠું
એટલે તવે અને તવે ત્રણ જણા હખણા થયા.
એ વાત આમ
અરે પણ મારા જે છે એ છે તાને હું
પેલા ના લેબરા કઈ નહીં બનતું, તમારે ડોહિયો કઈ નહીં બનતું.
ફૂલકી આ દુઃખ આવું દુઃખ અમને મળ્યું છે યાર, તમારે સારું છે તે એવો દુઃખ નહીં,
તમને તો હરખો રોટલો કઈને ખવડાવે છે.
અને આવું તો હમુરદી ના હોય કે એમ કઉ છું.
પણ શું કરીએ આ મારા કર્મે પરી છે પરી છે ડોહ્યો અમે.
વાહન ધોવો તવે તવે ઘાઘરીઓ ધોવો, થોડી આમ આબરૂ રાખો યાર. આવી ઘાઘરીઓ તો ના ધોવાય તમારે.
આબરૂ કાઢ નાખી હો અમારી.
અરે આ ભગુભાઈ તો ભગુભાઈ આખા ગામમાં વાતો થઈ ભગવાની કે બૈરોના ગુલામ છે.
ઉપરની આબરૂ અમારી જાય છે. થોય છે ને યાર.
શું કરવાનું?
અમે યાર શું કરી
આ તો
ના ના વાત સાચી છે
યાર,
અમારી આબરૂ કાઢો છે યાર તમે તો.
ભગુભા.
આમાં ડોહીઓ આમાં કર્મે પરી છે પરી છે સો મેલ લઈએ છે
હું તમારી લીધે મારી ડોહી મને એવું કામ કરાવું.
લેવા તમે ભગુભા ખબર લેવા જઈએ કરશનભાઈ ને કઈ હુઈ જઈને.
કરવું પડે. હવે મારે શીખવાડવું છે કે ભલાબા તમારા બહેની બહેન આવીને મારે કેવું છે કે ભલાબા કોમ કરાવો થોડું ઘણું. અમે આમાં ડોહીઓ અમારા ડોહીઓને અમે છે અમે એટલાથી બે હારીએ છે એમ તમે બે હો, તમે કોમ કરે કરે એમ થાકી જાય.
અમે એવા નહીં તો બૈરોના ગુલામ થઈએ.
પેલા ભગુભા ફર્યામાં રહ્યા એમ જ કેવું છે. આજ તો જો કાલે હવારમાં કાલે હવારમાં આવું છું હું, જો હેડો.
આ મારી ડોહી તો કે ટોટિયા ભાઈ ગાલ લે અમે તો.
આમ આમ ડોહી આમ ડોહી એમ કે કોમ કરો, ડોહીને બે વેટારું પકડી
અને મરાથી ઈવન પપ્પાએ કોઈ તમને નહીં કોઈ મારવા આલી.
તે
અરે પણ ભગાભા
બારા
કૂટવી પર તાર ટેમ આવે તો
હમુડી તો આવું ના હોય કે ગાગરી તો આપણે ના તો હોય.
પાંચ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે તે.
ડાપુ આલી શકો મફત નહીં લાયો
તારી હવે
એક વાત કહું
તાણી
પૂછવા નહીં રા ઘેર આપણે.
તમને બધાને વાત કહું, અમારે ડાપુ નહીં લીધું કે એક દોહ્યું કે છે મારા બાપાએ ડાપુ નહીં લીધું, તમે હું મને કોમ કરાયો? બીવરાણી તો હેની બતાવો, મારા બાપાને થઈને કહી દઉં. એમ બીવરાણી બતાવશે યાર, પણ શું કરીએ?
તે તમે હું કા મફત નું બૈરું ઘસો?
અરે યાર આમ મફતનું મારા બાપા લાવી આલી છે, લાવી આલી છે.
અમુક કર્મે પડી છે પડી છે.
મફત નું એ બધું આવું જ હોય.
અરે જોજો કશા ગુબા કોનો ના ના કર.
ના તું આ આ કરશનભા શો આ પથ્થરમાં હોય છે.
આ તો જે ઈવન ખબર લેવા આવી છે, આપણી ખબર લેવા ઉપર હઈ ઓને.
આ જોજે. હાય આ બધું જુઓ આ પથરા હોશે નહીં કરતા, એમની બધું પડી રહ્યું છે.
આ બધું ખાલું છે, કેટલું ઊભી છે તે.
મને તો વાગ્યું એ.
મોટા મોટા પથરા યાર તોરાઈ દેતા તોય ચાલે.
હા
જોજો પાછા ના
એ જોઈને આવજો બા.
ખબર ઈવાની લેવા જાય છે, બસ મારી ખબર લેવા આવે બધા તરી.
પેલો નો તો ટોકો પેલો નો તો ટોકો પાછે છે, તમારો એ પાછે.
ના ના વાત સાચી છે તમારી.
આ કરશન તો છો વયરા વાઈ જાય છે
અલ્યા બધા આવો આવો આવો.
હવે આયા આયા.
મારા ભાઈબંધ તો આયા તો ખરા.
કરશનભા કેટલું વગાડી કયો?
લે આવો. અલ્યા ખાસી વાગી સારું. અરે એ દુશ્મન ખબર લેવા આવ્યો છે કે રવિવાર આવ્યો છે? આ ભાર તો નહીં, આવું થયું છે. આ ભાર તો ખરો તું ના કે હમણાં થાપ આવ્યો ને.
ઓહો હો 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 નાથભા વગાડીને તમે તો
આ ભાર ભાર છે ઉપર બેસવાય છે તે.
કરશનભા તો ઘણું વાગ્યું.
કેટલું વાગે છે તે?
લે આ દુશ્મનો લે આ આડું નહીં, આડું નહીં, આડું
લાવો લાવો લાવો, વાત કરી દો.
ખાસી વાગે છે ને યાર.
બસ.
લાવજો.
અરે એ તું હા માર કે ભાઈ બે
અરે
ના અરે કારીગર પાછો
ના કારીગર ને ડોક્ટર છે કારીગર.
પણ ધોવા તો
એ ભત્રીજા ખાટલો લાવજે લે. અરે એ પેલો ખેસ છે ના શગવાન જાવ કે
અલા એ ભાઈ બધા પાછા જતા રહો કે યાર. કરશનભાની ખબર લેવા આવે છે પછી તો મારી નાખવા આવે તો ઓડી ગાલો કરશનભા હાલ તું.
તાણ
કરશનભા
હા
હા
યાર તો યાર મારા જીગરી દોસ્ત છે યાર, હું તમને એક વાત કહું, ઉભો મારી વાત.
કહી દો કહી દો.
લેબડા પરથી પડ્યા હતા કે પછી ડોહીએ હોટું મેલી તું?
એટલે આ ભાઈ સારું છે કે? હા
અલ્યા લેબડા પર સારો નતો કર તે સારો લેવા જતો તે લેબડા પરથી પડ્યો છું.
આ તો નકર ડોહી કાંઈ થી હોય કોમ કશું કરતા ના હોય, એક લાજે તાન ધુમાવ એક કે
ના ના આપણ ડોહીનો તાકાત છે આપણો અડે.
બે આવો.
એટલે ગોદડા તો પથરાય.
અલ્યા લાખ લે ભત્રીજા.
આ શેમ કરશનભા તમે આમ કરો છો તે?
અલ્યા પણ ભત્રીજો લાવે છે તે ઉતાર ઉતાર કરો.
આ તમાર તો બધા ખાડા ખડિયા છે. આ જો કો ખાટલો એની હરખો
તે થામ તમે આટલા પડ્યા છે યાર. આટલો એક ઘર કરજો ખરખું.
અલ્યા ડોહી પિયર જઈ છે.
ડોહી જોજી તમારી.
અરે શેમ
તમારે
કાલે હવારે આવવાની છો. હવે ગોદરું પાછું.
પણ તમે હોય ભાગી પાસે તમારે તને આ બધું સેવા કોણ કરે
ભત્રીજા જોયું કે ગામમાં તાર કાકાની ઇજ્જત છેટલી થતો કેટલા માણસો આયા ખબર લેવા.
ઓય ઇજ્જત તો છે ને.
જોઈ કે એ પાણી પાણી પા ભાઈ.
હા હા
બેહો ભાઈ બેહો બેહો બધા બેહો.
એ એટલું વગાડી પગ.
આ પગમાં છે કે ફ્રેક્ચર થઈ ગયું છે.
બીજા સોય વાગી નહીં
અને ઓય વાગ્યું છે પણ એ તો ટૂબ બૂબ લગાવી છે કે શું લઈ ગયો છું. આ જે આ લેબડો રહ્યો કે આ એના પર
આ જ લેબડો છે.
હા કુવો સારો નતો કે એટલે નતો તે કીધું લેબડો પાડું તને ઢોરણ તે બોય પડ્યો. આ તો લપસી પડ્યો તે
કોકના હેતરમાં માપની ચોરીઓ કરવાની રાખો તે.
તો ચોરી કરી અમે અમાર તો ઘણી જમીન છે, મારા બાપો મેલી ગયા છે. કોકના હેતરમાં ચોરી કરવાની જરૂર નહીં.
અરે ઢોર સુધી આ ચોરી કરી ઢોર તો જીવવાનો યાર.
ના ના ભગભા આપણે એવી સદ નહીં, ચોરી કરવાની તો જરૂર.
અરે લોકો તો કીધા કરે ભાઈ કરશનભા.
તાણી યાર.
એટલે એકદાના મારા હેતરમાં આવી ગયા તા ને.
તારા હેતર જ કેવું છે બતાવજે મને. શું છે હેતર તારું?
ખબર લેવા આવ્યા છે આપણી આપણે ખબર લેવા છે, આબરૂ કાઢવાની યાર. ખબર પૂછો કે હાલ.
હા એ તો પછી શેરથી જઈએ છે.
હા
તે કરશનભાઈ હે ને પડી જતા આમ.
અલ્યા લેબડો પાડવા સોરે તો કે પગ લપ થઈ ગયો હારું.
હા
પણ કરશનભા સોમાહામાં લેબરા ઉપર સરાય.
અલ્યા પણ સાર ના હોય તો ઢોરણ પૂછે મારવાનો મારે.
બા આપણે ડુંગરામાં સાર કેટલી છે તેથી વાત ઢાંકતા હોય તો
પણ અલ્યા ઓયથી તો પડ્યો છું ડુંગરામાં પડું તો ઈ તો વધારે વાગે પાછું મને.
પણ ઈ તો સાર ઉગેલી હોય યાર.
ઉગેલી હોય તે કોણ વાટે?
ઈ જાતે વાઢવાની આપણે.
એ આપણે ના વાટ.
ડોહી નહીં વાટતી તમારે?
અલ્યા ડોહી પિયર જઈ છે ભાઈ એટલે આ લેબડો પાડવા સર્યો તો.
ડોહી વાટતી હોત તો કઈ ઓન લેબડા ઉપર સર ઉપર
કોણ ભાઈ છે?
આ તો અમારી વાત છે, આ મારી વાત છે.
કોણ છે ભાઈ?
બીજું કોઈ ના બૈરો ના ગોલા છો.
આ મારી વાત છે.
આ ભગવાન તો આરા કોઈ શું કરતા નહીં પણ એ તું એ વળીને મંડ્યો છે.
અલે આ લેબડો તો પારવો પડે, કોઈ ડોહી લેબડા પર સર આવતો સર.
દવા બવા લીધી કે ના?
દવા લીધી છે ને આ પાટો દેખાય છે કે?
હાલ તો હમું શકતે.
કેટલા દિવસ ચોરાવાનો છે પાછો?
આ પચીસ દાડે પાટો ચોરાવો છે.
ખાધા કે નહીં?
રોટલા ખાધા ને.
તે કોને રોધી તું?
આ માર ભત્રીજો છે ને.
ભત્રીજા કોને રોધી તું?
માર કાકા એ.
ખરેખર?
અલે ઓ ભાઈ તને ખબર પડે છે હું તારો કાકો છું, તું આબરૂ કાઢ. સામુક સામુક કોમ હેડ પંચાતો ભરવા આવી ગયું છું.
મૂકું છું ગરમી નહીં કરો. ગો લખો ને કરશન એક જ છે. ઓમન ડોહી વગરની અંગાથી કશું
એ ભાઈ અમારે એવું નહીં પણ
ના ના તો અમારી વાત છે.
તમારી વાત છે તાર તો એ અમાર ભગવાન લખોન કરશે હું એનો માઈ.
એટલે તમે આ તઈ તઈ ભાઈઓ નહીં ઓમ?
શોથી ભાઈ
શોથી ભાઈ?
અમે નહીં યાર ભાઈ.
લાગે છે આમ તઈ જણા.
અરે પાછા ખાટલા પર તઈને બે હંગાતી.
અરે દોસ્તાર
અરે આ ખાટલો તો જીગરી યાર છીએ અમે.
અલ્યા ઓમાં જગ્યા નથી એટલે ભાઈ ઓમાં બે હતા.
જીગરી બૈરો મળે છે.
હા તો એક જીગરી બૈરો મળ્યો.
એ લખા આપણે તો કોઈ બોલવું નહીં, આપણે તો બરાબર આબરૂ કાઢી જવો હોય બધો. અમે આપણે બોલ્યા કેમ બેરો ને કે વધારે ઉડી જાય પાછી. નકર ગોમમાં તો વાતો થાય ઓમે વધારે થઈ.
તે કરશનભા? આ કસરા પોતું ને બધું કોણ કરે છે?
પણ અમારે કસરા પોતું કરવા જેવું જ નહીં. જો કે લે પણ છે હું પણ કસરા પોતું કરીએ.
આ તો વાર્તા હે કે.
હા કસરો તો ભત્રીજાને કહું ને તે વાર દે.
અલ્યા ભત્રીજા વાહ, અને બધું તું ધોવું છે?
ના, મારા કાકો ધોવું છે.
દાદુભા, આ એક જ છે બધા.
અલે ભત્રીજા, તું એવું તાર કાકાને પાણે આબરૂ કઢાવ છે યાર. તું મારી તો નેકરી જે તાર કાકાને તો રાખ થોડી આબરૂ.
જે સાહેબ બરોબર છે, ડોહીમાં થપડી છે મારા કાકાને.
હું બોડું બરોબર છે, જે છે બરોબર છે, તે તને ખબર પડે છે? તું સામે સામે લે, બહાર આવી જોઈશ ઘર ઘર બહાર આવવાનું જ નહીં તારે.
અનશો હેઠતું જ નહીં ને.
ના તો હું નહીં હેડ તું તે
સોય ને હેઠતું તાર ડોહી ડોહી એકા તો કશું હેઠતું જ છે નહીં તમારે.
કોને કીધું તને?
ધમભાઈ.
હું દંભા આવું શેમ બાફો છો આવું બધું?
અલે હું આ મંદિર જતો તાને જોયું તું તમને.
ના થયા આવી ગામમાં વાતો ના કરતો, આબરૂ ના કાઢતો, ના થાપાયો વેટાર્યો.
પણ મને તો ધમભાઈ કીધું તું.
હું ધમભાઈ કીધું તું ગામમાં મારી આબરૂ છે એટલી તને ખબર છે?
આ ધમભાઈ કીધું એટલે
ધમભાઈ કીધું તું,
ખબર છે મને.
મેં કીધું.
કહી દીધું ધમભાઈ કીધું તું.
ના ખબર છે તમારી આબરૂ બે ટકા છે.
હું તમારે તો જીરો ટકા છે ને રવા દો ને.
કરશનબા, આટલો પાવર અમન ગાડી બતાવશો કે ઘેર બતાવો છો?
ઘેર તો સોતરો પાર દઉં છું.
ઘેર બતાવતા હોત કે તો આવી હાલત ના આવી હોત તમારે.
અલે લેબડા પર સર પડે એમાં તો હું હાલત આવી જાય કયો
તો કસરા પોતું ને એવું ના કરાય તમારે.
નહીં કરતા.
અશમ તમે તે દાડો તો ઘાઘરો ધોતા હતા તો આ ડોહીનો.
કુનો? ના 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 માર ડોહી ના, ખોટું બધી વાતો બનાવો નહીં લે, આ બધું નહીં કાઢો એ આ બધી કેટલા મોણસ
અરે હું ખોટું જોયું હે
સાચી વાત છે.
નાથુભા?
અરે નાથુબા, તમે બંધ થો, તમે બંધ થો.
આ હે ભગુભાઈ બધા એક જ છે.
તમારે જબ્બર વાહનો ખખરી ઘરમાં મેં જોયેલો છે.
એ તો મને મારી તું.
એ તમે પોતાની ઘરની પંચાયત કરો પાછા, બીજોની હું પંચાયત
તાને
ભગુભા,
કરો છો?
દુકાન પંચાયત કરવા આવી ગયા.
એ ભગુભા, વાહન તો
તાન પછી
માર તો ડો માર
ખખર, પણ અમે
તે માર
તો ડોહી માર
તો કોઈ કસરા પોતું ઘાઘરો તો નહીં ધોતા કે
તમે યાર પણ યાર હું તાને બધાને ઉડાડવા ઉપડ્યા છો યાર.
અલે એ મને ભરજો, મને એમ કહેજો તમે મારી ખબર લેવા આવ્યો છો કે આબરૂ કાઢવા આવ્યો છો?
પણ અમે જે સહી હાસુ કહીએ છે અમે તો.
હા,
અલે તો વાત નીકળી હતી એટલે ભાઈ.
પણ આવી વાત તો કરવાની
અને મને તો લઈ ઉભા છે સાંજના, આ સાંજનો લઈ ઉભા રહે છે. વાહનો ધોતો તો, પોયલા ખેંચતો તો, ઘાઘરી ધોતો તો, બસ લઈ મંડ્યા છે મંડ્યા છે યાર.
પણ ભગુભા, આબરૂ અમારી જાય છે.
તો તો શાપ આબરૂ કાઢ નાખી મારી.
તમારી હું ગામમાં આબરૂ છે.
પણ તમે જોયા તા ને અમે રૂબરૂ એટલે તમે તો
આ ના ઠંડો હી આ ના ઠંડો હી અવાજ કરે ના તો એક કાથલ ઓબી કરી નાખ, ખબર છે?
હા લઈ નાખો તો હું હન પર હશે, બંધ કરો તમે.
નાથુભાની વાત હાચી છે, થોડી શીખ લ્યો આ નાથુભા પાણથી.
વાન પડે છે. હું તો ફેદોરું પકડી હું ચોટલો આઈને વ્યા ધોઈને ફેંક દેવું.
આ ભલભાઈ બૈરી ભલભાઈ બૈરી બોલે ને તો ભલભાઈ એવી મારે ને સીધી થઈ જાવ.
તા બઈ ની ખરો આવું સવારે ખરો તમે.
આ શગુભાની ડોહી આ સુધી અમે એક શબ્દ હું ના બોલે, નકા શગુભાની ખબર છે કે સેવા છે શગુભા ભમાવો ગમે તેનું.
ભલા તમે તો હા હોટા જેવા છો, હું ડોહ્યો આ બરકત લેજી લે.
કરશનભા, બસ બસ, તમે રવા દો.
હું પાછળ મોટી મોટી ફાડતા હે હોટા જેવા તો શું ડોહી વ્યા જોડી ગલતી હન ઓમ ઓમ ફેટ પકડી વ્યા જોડી ગલતી હન તો એવું પંચાયત કરતા હો.
હા બે જોરા.
ખાવાનું રાખો, ખાવાનું.
તારા આશિયા કા કેજો ઈમો થાશો
અલે આ જીન ગોળ ખાઈ જાય છે પાછા. અરે નાથભા, તે તો તઈ પોટલું લઈને આવતા હતા.
ના હોય,
અરે હું તમને જોયા છે,
સપનું જોયું હતા.
એ
સપનું નહીં, તમારે રૂબી રૂપ જોયા છે હું.
અરે તને તો સપનું ના હોય કે?
હા, શું નાથુભા,
એ આવા છો.
ખોટી વાત
મને લાગે તો સજ
અલ્યા
છે યાર.
એવું, કેમ કે હું એ તમારા ઘર બસ ઓટા મારું કે તો આમ ખખડો તો વાહન તો ખખડતે એવું લાગે તો
સગુભા,
તો વાહન તો ખખરે બે
સજ.
તમે
ઘરમાં
અરે હું
પોટલો એ
હોય એટલે.
કહેતો જ કે નાથાન ઘેરે વાહન તો ખખરી છે, પણ તમે બધા મોનતા જ નહીં.
ઉપાડો છો.
અરે
ના ના, હું એ ઓવાને સોને સોને પોતું મારતા જોઈ તો જોતું,
સગુભા નાથભા તો મોનતા જ નહીં. હું એ રૂબે રૂપ જોયા છે.
બે બે વાહન ઘરમાં હોય તો
પણ મેં કીધું આ વળી ઈવન છોકરો.
કહે.
બે વાર ખખડે પણ ત્રીજું એ ખખડે છે ને પોટલું લઈને શેમ આવ્યો?
એ તો સપનું આવ્યું હોવાનું.
અરે દોરા તો ના હોય સપનો.
તઈ મન ભાઈ તો મોઢું હંતાડતા હતા પાછા.
હા.
મારા જેવું બીજું કોક હતા.
અરે ભાઈ તમે જ હતા.
ના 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 વાત તો હાસી લાગે છે મને હો.
મને મારા છોકરું કહેતું તું તો મને તો મારા છોકરું એ ભાઈ હતું ને તો ઘેર આવીને કહેતું હતું કે પેલા નાથબા બધું છે ને બારો લઈને ફરતા હતા.
પણ તમે તો હું પોતે જ જોઈ ગયો તો માટલું લઈને જતા હતા ને તો માથે ઉપાડી.
છે વખત
કાલે કાલે હું નતો ગોમસી બેહી રહ્યો.
બગા.
હા યાર, આ બધું
ઈ હોળીએ વાળી આઈ.
બોકરા પર નતો બેહી રહ્યો.
હજી હજી લગાડવી પડે થોડું થોડું વઘારવો પડે યાર.
તાણે?
જો અમને હેડ હશે.
કરશનભા, મને એવું લાગે છે કે તમે બધા ડોહીઓના ગુલામ છે. આ શગુબા રે ને એ જ ખાલી આઝાદ છે.
પણ છગુભા, તમે તો બહારનું પોટલું લઈને આવતા હતા ડુંગરામાંથી.
અલ્યા એ ભાઈ છોકરા હોભર મારી વાત, એ ઘેર ગેસ પતી ગયો તો કા તે બાણ ફાળવા તો જોઈએ.
પણ ગુલામ તો કે હોય.
બાણ ફાળવા તો જોઈએ યાર. અમે તો કોઈ કચરા પૂતું ઘાઘરા એવું તો નહીં ધોતા.
પણ છગુભા, તમે તો બહારનું પોટલું ઉપાડીને આવતા ડુંગરા.
ગોમ બસી.
અરે બા, તમારે બૈરું છે તાને.
બૈરું ઘેર છે.
બૈરું ના જાય, બૈરું ના જાય, ગેસ પતી ગયો હોય તો.
બારો લઈને
બૈરું હંગાત લઈને ના જઈએ.
ના સુભા, કરશનભાઈ ખબર લેવા છે કે ડોહીઓની વાતો કરવા આયા છીએ?
ના ના, બેહો કે ઉડે છે એક શામ ઊભા થઈને દોડો છો.
ના ના, એવું નહીં યાર, અમે તો ખબર
ના મારી આબરૂ કાઢતા તમે બેહો, આમ આબરૂ જાય છે કે નાઠા છો?
હેડો, બધા
વારો આવે છે.
ગમભારી વાળી આવી એટલે
અમે વારો આવે કે નાઠા છો કે?
ઊભા થઈ ગયા.
કરશનભા આવજો તાણ.
આવું છે? અરે બેઠા હોત તો યાર આમ
ના ના, થોડી વાર બેઠા હોત તો.
આવજો.
પૈસા તાન જીએ કરશન બા, અમે એવો આનંદ ગાતી.
પૈસા
કરશનભા આવજો તાન.
એનું હું હાલવા એ છોડનું.
એ એવું ના કહેવાય ભલા બા.
એ તો બધા ચોર જ કહેવાનું કે.
લે હેડો કે. હેડો, જલ્દી હેડો.
હા, પૈસા પૈસા હાલો પડી.
કોઈ નહીં હાલો.
નાથુભા પૈસા.
આ કેટલા છે તે? આ દસ રૂપિયા તો હું થઈ લે પેલા ભત્રીજા દે.
અરે આજે તમે ભત્રીજાને બે રાખો.
દસ રૂપિયા આલે છે.
પાલે બાલે લાવા થાય સામો ખાવા થાય.
હવે મેં નહીં હાલતી દસ રૂપિયા હાલતે. હું તો કીધું ખાસા બધા છે પૈસા ઘણા થઈ જઈને આ તો દસ રૂપિયા જ આયા. આરા બધા લુખ્ખા છે.
જતા રે મહેમાન.
હા લે ગોળીઓ ખાજે, આટલા પૈસા આલે. હું તો કીધું પૈસા હા વધારા લી, આ તો ઘણા બધા આયા છે, આ તો બધા લુખ્ખા છે, આ તો આબરૂ કાઢવા આયા હતા. ખબર લેવા દેખ આવ્યો નહીં.
ખબર લેવા તો આયા નહીં, બધા ડોહીઓ ડોહીઓની વાતો કરે છે આખી રાત ને. જોવા તમારા દોસ્તારો બેઠા બેઠા તમારી જ ઉડાડતા હતા.
પણ તું મારો ભત્રીજો છે, તું કઈ વાના બાજુ થઈ ગયો તો તું દુશ્મન છે ભત્રીજો છે લ્યા.
કાકા, આપણે બૈરું લાયા તો આપણે સંભાળવું પડે, આપણે બૈરોનો કોમ ના કરો.
તારા બૈરું ના કહેવાય, તારી કાકી છે એ ખબર પડે છે
શેના માટે? એ બૈરોના ગુલામો જ ત્યાં તમારા દોસ્તારો ને તમે બધા.
ભાઈ તમારી એ વાળી આ હે.
એ તો જોયું જાય એ વખત.
હા જો.